એક કરોડની લૂંટનો ગુનાનો ભેદ ઉકેલી તી ખેડા પોલીસ ખેડા પોલીસે ત્રણ આરોપીની કરી ધરપકડ એક કરોડની ની ટીપ આપનાર રાહિદ સૈયદ ઝડપાયો રૂપિયા રાખનાર બે આરોપીઓ પણ પકડાયા મુઝિબ મલેક અને ઇલિયાસ મંસુરી નામના બે આરોપીઓ પણ પકડમાં લૂંટમાં વપરાયેલ ઇકો કાર અને એક ટુ વ્હીલર પણ કબજે કરવામાં આવી અડસઠ લાખ રૂપિયાની રોકાણ પણ પોલીસે કરી કબજે

રિક્ષામાંથી આ જે એકાઉન્ટ ધારક છે રાહિત સૈયદ એને એમના પત્ની વચ્ચેથી ઉતરી ગયેલા અને એ લોકોએ જ આરોપીઓને ટીપ આપેલી કે આ અને રિક્ષાનું લોકેશન આપેલું અને રિક્ષાને વચ્ચેથી રોકી ઇકોમાં જે લૂંટારવો આવેલા એમને એક કરોડ રૂપિયાનો થેલો લૂટી અને ભાગી ગયેલા આ મુજબનો ગુનો દાખલ કરેલો અને આની અંદર હેતુ જોવા જઈએ તો હેતુ જે છે એ ફક્ત એક પ્રકારની લાલચ છે કે જ્યારે મેહુલભાઈ જે છે એમને એમના મિત્ર રાહિત સૈયદના નામે વિશ્વાસથી એકાઉન્ટ ખોલાવેલું અને રાહત સૈયદના નામથી એકાઉન્ટ જે ખુલ્યું એની અંદર પણ એવું છે કે એ લોકો એમએસએમ માં રજીસ્ટર કરાવેલું વેપારી તરીકે જેથી કરી એને કેશ વિથડ્રોલની વધારે મેળવી શકાય એટલા માટે અને એ જે ફ્રમ છે ફ્રમ ના નામ એકાઉન્ટ રજીસ્ટર કરાવી રાહદ સૈયદને પૈસા ઉપાડેલા પરંતુ રહી સૈયદને એની અંદર લાલચ જાગેલી કે આ પૈસા એ જો પોતે લઈ લે તો એના એ અને એમના પરિવારજનો માટે એટલે એને એના જ વિસ્તારના જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા એવા લોકોનો સંપર્ક કરેલો અને એ લોકો એગ્રી થતા એમને આ પ્રકારની ટીપ આપેલી અને આ ઘટના બનેલી ત્યારબાદ જે ઇકોમાં જે લોકો આવેલા હતા એ આરોપીઓની ઓળખ થઈ ગયેલી છે અને એના બે સગા ભાઈ એ બંનેની ધરપકડ કરેલી છે કે જેની પાસેથી ટોટલ અડસઠ લાખ અને ત્રણ હજાર જેટલો રોકડ મુદ્દામાલ મળી આવેલ છે એક એક્સિસ બાઇક મળી આવ્યું છે અને જે ઇકો ગાડી છે ઇકો ગાડી પણ અમે કબજે લીધેલી છે કે જે લૂંટની અંદર વપરાયેલી હતી અન્ય વિગત એક કે આ જે એકાઉન્ટ છે એ એકાઉન્ટમાં એક મહિનાની અંદર જે ટ્રાન્ઝેક્શન થયા છે એનો અભ્યાસ કર્યો છે જે ટ્રાન્ઝેક્શન શંકાસ્પદ જણાય છે આ બાબતમાં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવેલી છે કે જેથી કરી અને વધુ તપાસ ઇન્કમ ટેક્સ વિભાગ તરફથી પણ થઈ શકે જે આરોપીઓ છે એમાં ખાસ કારણ કે રિક્ષા ચાલક ફરિયાદી છે એ ખૂબ ચાલાક અને હિંમતવાળા હતા એને ઇકો ગાડીનો પીછો પણ કરેલો અને રિક્ષા ચાલકે જે નંબર ઓળખેલો એ સાચા નંબરની ગાડી અમને મળી આવેલી અને સાચા નંબરની ગાડી કોને ઉપયોગ કરી ક્યારે કરી કોના દ્વારા કરી તમામ ડિટેલમાં વિગતમાં જતા આ ગુનો ડિટેક્ટ થઈ શક્યો છે જેની અંદર ફરિયાદીની સૂઝબૂઝ અને ફરિયાદીની હિંમત જે છે એ પણ દાદને પાત્ર છે બાકીના જે આરોપીઓ છે હાલ ચાર જે એકો આવેલા હતા એમાંથી ત્રણ ના નામ ઓળખી લીધેલા છે એક અજાણ્યા એસમ છે જ્યારે એ ત્રણ ને પકડીશું ત્યારે એનું નામ જાણવા મળી શકશે અને રહીત સૈયદ છે એમના પત્ની પણ એની અંદર ઇન્વોલ્વ છે જે રિક્ષામાં બેસી અને ત્યાં સુધી આવેલા અને ત્યારબાદ આરોપીઓને ટીપ આપેલી અન્ય આરોપીને પકડીશું ત્યારે પણ મુદ્દામાલ રિકવર થશે અને પૂરેપૂરો મુદ્દામાલ રિકવરવાના રિકવર કરવાના પોલીસ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવશે હાલમાં પણ અન્ય આરોપીને પકડવા માટે અમારી ટીમ સક્રિય છે લૂંટો સાહેબ કેટલા રૂપિયામાં સોપારી આપવાની હતી એટલે કેટલો હિસ્સો ઉતારવાનો આપવાનો હિસ્સા બાબતમાં હજી સુધી આ જે રહીત સૈયદ છે એ કોઈ ક્લિયર ફોડ પાડતા નથી એટલા માટે નામદાર કોર્ટમાં રજૂ કરી અને એમના રિમાન્ડની પણ માંગણી કરવામાં આવશે અને જે અન્ય લૂંટારુઓ સામેલ છે એ પકડાયા બાદ વધુ ચિત્ર સ્પષ્ટ થશે પોલીસની કેટલી ટુકડીઓ સાહેબ સામે લાગી ટોટલ આઠ ટીમો બનાવવામાં આવેલી હતી એમાં એલસીબી એસઓજી પેરોલ ફરલો સ્કોડ અને લોકલ ટીમ અને ગઈકાલે જે મુદ્દામાં રિકવર થયો એમાં લોકલ ટીમને સફળતા પ્રાપ્ત કરી થયેલી છે અને અન્ય અમારી જિલ્લા લેવલની જે એજન્સીઓ છે એ હાલ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ છે પૈસા પૈસાના ટ્રાન્ઝેક્શનમાં તપાસ કરી રહ્યા છે એમને કેશ વિડ્રોલ જે એક સાથે આટલી બધી કરી છે જે મેહુલભાઈ છે એ એ વેપારી તરીકે કામ કરે છે છે એમની પણ થયેલું અને આટલા પૈસા એ આગળ ત્યાં આપવાના હતા એ પ્રકારની મેહુલભાઈ જે વેપારી છે એમની પૂછપરછ ચાલુ છે અને માં જે ફોર્મ રજીસ્ટર કરી અને ફોર્મના નામે જે એકાઉન્ટ ખોલાવ્યું એ બાબતે પણ તપાસ ચાલુ છે